સુરતની શિવશક્તિ માર્કેટમાં લાગેલી આગ પર કાબુ મેળવવામાં અડચણ, બિલ્ડિંગ સુધી નથી પહોંચતી ફાયરની ગાડીઓ. સુરતના રિંગ રોડ પર આવેલી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં આગ લાગી હતી. ગઈકાલે લાગેલી આગમાં એકનું મોત થયું હતું. ત્યારબાદ આજે ફરી ભભૂકેલી આગથી અફડાતફરી મચી છે. જો કે આગ પર કાબુ મેળવવામાં પાલિકાના ફાયર બ્રિગેડને અડચણ નડી રહી છે. બિલ્ડિંગ સુધી ફાયરની ગાડીઓ ગેરકાયદેસર ઊભા કરાયેલા સ્ટ્રક્ચરના કારણે પહોંચી શકતી નથી. શિવશક્તિ માર્કેટની ગંભીર ચૂક સામે આવી છે, જે અંગે લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન દ્વારા કહેવામાં આવ્યું કે માર્કેટમાં ફાયરની ગાડીને જવા માટે કોઈ રસ્તો જ નથી. પાર્કિંગની જગ્યા પર લોખંડના એંગલ લગાવી દેવામાં આવ્યા છે. ફાયરના જવાનો અન્ય માર્કેટમાંથી સીડી દ્વારા પાણીનો મારો ચલાવી રહ્યા છે, જેથી આગ પર કાબુ મેળવવામાં આવી રહ્યો છે. પાર્કિંગની જગ્યા પર એંગલ લગાવી દેતા ગંભીર બેદરકારી માર્કેટની જોવા મળી છે. એનઓસી કોના દ્વારા આપવામાં આવી છે તે અંગેના સવાલો ઊભા થયા છે. ત્યારે આગ પૂર્ણ થયા બાદ પાલિકા કમિશનર સાથે મીટિંગ કરી માર્કેટ સામે કાર્યવાહી કરનાર સૂચના આપવામાં આવશે તેવું ચેરમેન દ્વારા જણાવવામાં આવ્યું.
આગની ઘટના બની છે,
આગ લાગી.
આ બિલ્ડિંગમાં ગઈકાલે આગની ઘટના બની હતી અને આગ કાબુમાં આવી ગઈ હતી. સાંજે 7:30 કે 8 વાગે અધિકારીઓ આગ કાબુમાં આવી ગઈ પછી જ આ સ્થળ છોડ્યું હતું. સવારે કયા કારણસર આગ લાગી તે તપાસનો વિષય છે. જ્યારે અધિકારીઓ આ સ્થળ પર પહોંચ્યા ત્યારે ઇલેક્ટ્રિકમાંથી ધડાકા થતા હતા. એટલે અમારું આકલન છે, ઇન્વેસ્ટિગેશન બાદ જ અમને ખબર પડશે કે કોણે ઇલેક્ટ્રિક શરૂ કરી છે આ બિલ્ડિંગમાં, એના આધારે આગ લાગી એવું અમારું માનવું છે.
સાહેબ, પાછળની સાઈડમાં બહુ મોટી આગ દેખાય છે, એના માટે શું કહેવું?
નહીં, અત્યારે ત્રણ માળ સુધી આગ લાગી છે, પણ ધીરે ધીરે 80% આગ અત્યારે કાબુમાં છે. પણ અમને 2-3 કલાક લાગશે હજી આગને કાબુમાં લેતા, પણ કોઈ કેઝ્યુઅલિટી નથી અત્યારે.
માર્કેટમાં ફાયર સેફ્ટી હાવ નબળી છે, એના માટે શું કહેવું?
અત્યારે તો આ બિલ્ડિંગનું તો મેં આવીને પહેલા જ જાણ કર્યું કે અહીંનું એનઓસી પણ હતી અને ફાયર સેફ્ટી પણ હતી.
એના માટે કઈ કાર્યવાહી થશે?
નહીં, બીજા કોઈ બિલ્ડિંગમાં આવું કોઈ હશે, ફાયર સેફ્ટીની હશે તો એનું ચેકિંગ પણ કરાવશું, પણ આ બિલ્ડિંગમાં તો સંપૂર્ણ કાર્યરત હતી એવું મને જાણવા મળ્યું.
आपका परिचय?
मेरा नाम कैलाश हाकिम, प्रेसिडेंट फोस्टा, ये ring road textile market area president.
Sir, किस प्रकार से आग लगी है, क्या जानकारी मिल रही है अभी?
देखिए, ये कल शाम को भी एक बार फायर हुआ था दोपहर में, लेकिन उसको 1 घंटे में फायर ब्रिगेड की मेहनत और सबने कंट्रोल कर लिया गया था। लेकिन आज सुबह सुबह वापस हमारे पास समाचार आया तो हमारी फोस्टा की टीम, फायर की टीम, पुलिस की टीम सभी मौके पे पहुंचे। सुबह अचानक से बढ़ता बढ़ता चला गया, कंट्रोल ही नहीं हो रहा था और अभी स्थिति पूरी बेकाबू है। लेकिन प्रशासन पूरा लगा है, फायर ब्रिगेड की सूरत की सभी जोन की पूरी गाड़ियां आ गई है। हमने रिलायंस, हजीरा, पांडेसरा, जीआईडीसी, सचिन सभी से टैंकर मंगाए हैं। हमारे कमिश्नर श्री भी आए थे और मेयर श्री आए थे। अभी उन्होंने कलेक्टर श्री से बात करके रिलायंस अडानी की जो जो उनकी फायर सिस्टम है, सभी को उनको फायर फाइटर को बुलाया है।
कितने मार्केट है, कितनी दुकानें हैं सर?
834 दुकानें हैं, 5-6 माले की मार्केट है, बड़ा नुकसान है। अभी भी मैं कह रहा हूं कि आउट ऑफ कंट्रोल स्थिति है। मेहनत पूरी कर रहे हैं। ये आज का दिन हमारे लिए बड़ा दुर्भाग्य का दिन रह गया है।
एक की मौत भी हुई थी कल और आज फायर के जवान फंसे थे, आग में क्या कहोगे इसके बारे में?
देखिए, सब अपनी जान पे खेल के हम लोग भी साथ में लगे थे और अंदर तक देख रहे, सिर्फ काला काला धुआं और आग की लपटें दिख रही थी, लेकिन पूरी प्रयास ये किया जा रहा था कि कैसे न कैसे करके इधर देखें तो उधर आग, उधर देखें तो उधर आग, ऊपर देखें तो आग, नीचे देखें तो आग, चारों ओर से हम आग को कंट्रोल करने की कोशिश कर रहे हैं, लेकिन क्या है।